બિહારનું એક દંપતી છેલ્લા લાંબા સમયથી junagadhના વિસાવદરના એક આશ્રમમાં રહેતું હતું, પણ આ પરિવારનું એક દંપતી અચાનક ગુમ થઈ જાય છે. બિહારમાં રહેતો પરિવાર તેમની દીકરીને ફોન કરે છે, જમાઈને ફોન કરે છે, પણ ફોન લાગતો નથી. અને જ્યારે તેમના જમાઈના નાના ભાઈને ફોન કરે છે ત્યારે દાળમાં કંઈક કાળું હોવાની આશંકા થાય છે. બિહારથી junagadh પોલીસનો સંપર્ક કરે છે અને વિસાવદરના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર તપાસ શરૂ કરે છે અને ત્યારે એક ચોંકાવનારી ઘટના સામે આવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. junagadhમાં દિવાળીના 4 દિવસ પહેલા ગત 16 ઓક્ટોબરના રોજ junagadhના વિસાવદરના શોભાલવડા ગામના ખોડિયાર આશ્રમમાં 3 હત્યાનો બનાવ બને છે અને આ હત્યા કેસ દ્રશ્યમ ફિલ્મ જેવી હોય છે. બિહારનો પરિવાર માતા વિભાબહેન, પુત્ર શિવમગીરી અને તેની પત્ની કંચનકુમારી અને 16 વર્ષના સગીર સાથે junagadhના વિસાવદરના શોભાલવાડામાં આવેલા ખોડિયાર આશ્રમમાં આવે છે અને વિભાબહેન આશ્રમની સેવા ચાકરી કરીને સાધ્વી જીવન જીવે છે. જ્યારે મોટો દીકરો ઇલેક્ટ્રિશિયનનું કામ કરે છે અને 16 વર્ષનો સગીર છે તે આશ્રમની ગાયોની દેખરેખ રાખવાનું અને આશ્રમનું નાનું મોટું કામ કરે છે. 15 ઓક્ટોબરના રોજ જ્યારે વિભાબહેન આશ્રમના કામથી નડિયાદ જવા માટે રવાના થાય છે ત્યારે 16 ઓક્ટોબરે કંચનકુમારીનો બિહારમાં રહેતો પરિવાર તેમની દીકરીને ફોન કરે છે, પણ ફોન નથી લાગતો. જેથી જમાઈને ફોન કરે છે અને તેનો પણ ફોન નથી લાગતો, એટલે સગીરને ફોન કરે છે અને તેમની દીકરી અને જમાઈનો ફોન કેમ નથી લાગતો તેવા સવાલ કરે છે. ત્યારે સગીર કહે છે તેમના ભાઈ ભાભી કામ માટે બહાર નીકળ્યા હતા અને ત્યારે હિંમતનગર પાસે તેમનો અકસ્માત થયો અને તેમનું અવસાન થયું છે. તેમનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું અને ત્યારબાદ હિંમતનગર પોલીસે તેમના અંતિમ સંસ્કાર પણ કરી દીધા છે. પણ જે સગીરે આખી વાત કરી રહ્યો હતો તે સાંભળીને કંચનના પરિવારને વાત ગળે ઉતરે તેમ નથી, જેથી હિંમતનગર પોલીસનો સંપર્ક કરે છે. પણ તેમને જાણવા મળે છે કે હિંમતનગરમાં તો આવી કોઈ અકસ્માતની ઘટના જ નથી બની. જેથી બિહારમાં રહેતો પરિવાર છે તે junagadh પોલીસનો સંપર્ક કરે છે અને તેમની દીકરી અને જમાઈ ગુમ થયા હોવાની જાણકારી આપે છે. પોલીસ પણ ગુમ થયેલા દંપતીની શોધખોળ કરે છે, પણ કોઈ જ અતો પતો મળતો નથી. એટલે 29 ઓક્ટોબરે કંચનાનો પરિવાર છે તે વિસાવદરમાં આવે છે અને visavadar police સ્ટેશનમાં ફરિયાદ આપે છે કે તેમની દીકરી અને જમાઈ ગુમ થયા છે. પોલીસ બિહારના પરિવારને લઈને ખોડિયાર આશ્રમ પહોંચે છે, જ્યાં શિવમની માતા અને તેનો નાનો ભાઈ હાજર હોય છે. ત્યાં દીકરીના જમાઈ ક્યાં છે તેઓ સવાલ કરતા શિવમની માતા છે તેમને જાણ કરે છે, પરંતુ આજ રટણ કરવામાં આવે છે કે હિંમતનગરમાં અકસ્માત થયો ને તેમાં તેમનો પુત્ર અને પુત્રવધૂનું મોત થયું છે. પોલીસ માતા પુત્રના હાવભાવ જોઈને સમજી રહી હતી કે દાળમાં કંઈક કાળું છે. કંચનનો પરિવાર નિરાશ થઈને બિહાર પરત ફરે છે, પણ visavadar પોલીસને જે શંકા હતી તેને લઈને બિહારના પરિવાર સાથે સતત સંપર્કમાં રહે છે.
આખરે આ દંપતી ક્યાં ગુમ થયું છે તેની તપાસ વિસાવદરના પીઆઈ SN Sonara શરૂ કરે છે અને માતા અને પુત્રની પૂછપરછ શરૂ થાય છે અને સગીરની પણ પૂછપરછ થાય છે, પણ પોલીસના હાથમાં કંઈ આવતું નથી. આ દરમિયાન પોલીસને એક જાણકારી મળે છે કે આ સગીર ગામમાંથી એક સિમેન્ટની થેલી લઈને આવ્યો હતો. પોલીસ સગીરની ઉલટ તપાસ કરે છે અને આખરે પોલીસના સવાલોના જવાબ સગીર નથી આપી શકતો અને કહે છે કે હા, મેં જ મારા ભાઈ અને ભાભીને મારી નાખ્યા છે, પણ કેમ મારી નાખ્યા અને મારીને મૃતદેહ ક્યાં છુપાવ્યા તેનો જવાબ સગીર આપતો ન હતો. પોલીસ આગળ આ સગીર છે તે અલગ અલગ સ્ટોરીઓ બનાવતો હતો અને ક્યારેક કહેતો કે મેં પુલ નીચે સંતાડ્યા છે, ક્યારેક કહેતો અહીંયા સંતાડ્યા છે, ત્યાં સંતાડ્યા છે. પણ પોલીસને પણ ખબર હતી કે સગીર ખોટું બોલી રહ્યો છે, એટલે પોલીસ પણ આગવી રીતે પૂછપરછ કરે છે અને સગીર કહે છે કે તમે જે આશ્રમમાં ઊભા છો તેમાં જ દટાયેલો છે મારા ભાઈ અને ભાભીની લાશ. પોલીસ પણ ચોંકી જાય છે અને મામલતદાર સહિતનું વહીવટી તંત્ર પણ ત્યાં આવે છે અને વિડીયો રેકોર્ડ સાથે પોલીસ છે તે ખોદકામ શરૂ કરે છે અને તેમાંથી નિવસ્ત્ર હાલતમાં ભાઈ ભાભી અને એક ભ્રૂણ મળી આવે છે. સાથે જ મોટી સંખ્યામાં મીઠું પણ આ ખાડામાં નાખવામાં આવેલું હોય છે. ગુમ થયેલું દંપતીની હત્યા થઈ હોવાનું સામે આવે છે અને આ દંપતી પણ પોલીસને મળી જાય છે, પણ આ દંપતીને આ સગીરે કેમ મારી નાખ્યા તે દિશામાં પોલીસ હવે તપાસ શરૂ કરે છે. ત્યારે પોલીસની સામે આ વાત આવે છે કે સગીરને માવા સિગરેટની ટેવ પડી હતી, સાથે જ સગીર દારૂ પણ પીતો હતો અને મોટા ભાઈને આ વાત પસંદ ન હતી, જેથી મોટા ભાઈ શિવમે ગામના ગલ્લાઓ ઉપર કહીને રાખ્યું હતું કે મારો નાનો ભાઈ માવા કે સિગરેટ લેવા આવે તો તેને આપવું નહીં, અને સાથે જ ગામના લોકોને પણ કહી રાખ્યું હતું કે મારો ભાઈ તમને દારૂ પીધેલો દેખાય તો તેને મારજો. જે વાતનું સગીરને લાગી આવ્યું હતું, કારણ કે સગીર આશ્રમમાં કામ કરતો હતો એટલે ગામના લોકો તેને બાપુ કહીને બોલાવતા હતા અને તેનો ભાઈ જ તેના મોજશોખ કરવા નહોતો દેતો. જેથી 15 તારીખે જ્યારે માતા વિભા નડિયાદ જાય છે ત્યારે આખો દિવસ અને રાત પોતાના મોટા ભાઈને કેવી રીતે પતાવી દેવો તેનો પ્લાન સગીરના મગજમાં તૈયાર થાય છે અને 16 તારીખે સવાર પડતા પથારીમાં ઊંઘી રહેલા મોટા ભાઈ શિવમ પાસે પાઇપ લઈને સગીર જાય છે અને આ દરમિયાન રસોડામાં કામ કરતા ભાભી કંચન ત્યાં અચાનક આવી જાય છે અને પત્નીની નજરની સામે જ તેના પતિને ફટકા મારવાનું શરૂ કરે છે અને કંચન આ દ્રશ્ય જોઈને બૂમાબૂમ કરે છે, એટલે કંચનને પણ જમીન પર પછાડી દે છે આ સગીર અને મોઢા પર ટૂંપો આપે છે, છતાં તેનો અવાજ બંધ નથી થતો, જેથી તેની ભાભી પર આ સગીર છે તે ચડી જાય છે અને વધારે જોર આપીને બે હાથથી ટૂંપો આપે છે અને પેટ પર ઢીચણ રાખે છે અને આ સગીરના વજનથી કંચન કુમારીના પેટમાં રહેલું 6 મહિનાનું ગર્ભ પણ બહાર આવી જાય છે અને કંચન કુમારીનું પણ મોત થાય છે. જે બાળક આ દુનિયામાં જ ન આવ્યું તેની પણ હત્યા થાય છે. હત્યા કર્યા બાદ હવે મૃતદેહનું શું કરવું તેનો વિચાર કરે છે આ સગીર, જેથી આશ્રમમાં જ એક ખાડો ખોદે છે અને ત્યારબાદ મૃતદેહની વાસ ન આવે તેના માટે શું કરવું તે યુટ્યુબ પર સર્ચ કરે છે અને ભાઈ ભાભીના કપડાં કાઢીને નિવસ્ત્ર કરે છે અને ત્યારબાદ ભાઈ ભાભી અને ભ્રૂણ તે ખાડામાં નાખે છે અને તેના પર અંદાજિત 50 કિલો જેટલું મીઠું નાખે છે અને ત્યારબાદ તેના પર સિમેન્ટ અને રેતીથી પ્લાસ્ટર કરી નાખે છે. સગીર છે તેના ભાઈના અને તેના ભાભીના લોહીવાળા કપડાં, ગોદડા, તમામ વસ્તુઓ લઈ તેના પર કેરોસીન નાખીને સળગાવી નાખે છે અને જે માચીસથી આગ લગાવે છે તે પણ આમાં સળગાવી નાખે છે. આમ સગીર છે એક પણ પુરાવો છે તે છોડતો નથી ને બીજા દિવસે સગીર ને કોઈના પર શંકા ન જાય એટલે બીજા 3થી 4 ખાડા છે તે આજુબાજુમાં કરી નાખે છે અને ગામમાંથી સિમેન્ટની થેલી લઈને આવે છે અને આશ્રમમાં રિનોવેશનનું કામ ચાલે છે તેવો માહોલ બનાવે છે. આ દરમિયાન બીજા દિવસે જ્યારે માતા આશ્રમમાં પહોંચે છે ત્યારે માતાના હાથમાં એ પાઇપ આવે છે જેનાથી સગીરે તેના ભાઈની હત્યા કરી હતી ને તેના પર લોહીના ડાઘા પણ હતા. સગીર ચાલાક હતો એટલે માતાના આવતા પહેલાં તેણે પોતાના શરીર ઉપર ઈજાના નિશાનો કરી નાખ્યા હતા અને માતાને કહ્યું કે ભાઈએ તેના સાથે મારામારી કરતો હતો અને એટલા માટે ભાઈ ભાભીને પતાવી દીધા છે. એક દીકરાને ગુમાવી ચૂકેલી માતા હવે બીજા દીકરાને ગુમાવવા માંગતી ન હતી એટલે તેણે નાના દીકરાનો સાથ આપવાનું નક્કી કર્યું અને જે પણ કંઈ પુરાવા બાકી રહ્યા હતા તેનો નાશ કરવા માટે સગીર અને તેની માતા છે તે પ્રયત્ન શરૂ કરી દે છે. પોલીસની તપાસમાં તે પણ સામે આવ્યું કે આ સગીર સતત Crime Patrol અને ક્રાઇમ સાથે જોડાયેલા વિડીયો તે મોબાઈલમાં જોતો હતો અને સગીર Crime Patrol જોઈને માનતો હતો કે પોલીસ તેની સુધી ક્યારેય પહોંચી નહીં શકે અને તેને વ્યસન કરવામાં હવે મુક્તિ મળશે, કારણ કે તેને હવે કોઈ ટોકવાવાળો મોટો ભાઈ નથી રહ્યો. પણ વિસાવદરના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર તેમની ટીમ આ કેસનો પર્દાફાશ કરે છે અને આ કેસમાં સગીર પર જ્યુવેનાઇલ એક્ટ પ્રમાણે કાર્યવાહી કરીને અટકાયત કરે છે, જ્યારે માતા પણ આરોપી બને છે અને તેની ધરપકડ થાય છે. આમ વિસાવદરમાં 3 હત્યા થાય છે અને પોલીસને આ હત્યા કેસમાં સફળતા મળે છે અને જે ગુમ થયેલું દંપતી હતું તેની હત્યા થઈ હોવાનું સામે આવે છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.